હેલો મિત્રો, આજે આપણે અહીંયા બનાવવાના છીએ ઘુટો। ઘુટો જામનગરની પ્રખ્યાત ડીશ છે અને એકદમ ઓછા મસાલા સાથે અને તેલ વગર તૈયાર થતી આ ડીશ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે। તો તમે પણ કંઈક સાત્વિક ભોજન ખાવા માંગતા હોય તો મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો। હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ ઘુટો। શિયાળાની અંદર બધા જ શાક, ફ્રૂટ અને લીલી ભાજી ખૂબ જ સરસ એકદમ તાજી મળતી હોય છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી। તો મેં અહીંયા લગભગ બધી જ લીલી ભાજી, શાક અને ફ્રૂટ લઈ લીધા છે। તો આ ડીશની અંદર બધી જ વસ્તુનો એક સાથે ઉપયોગ કરવાનો હોય છે। તો મેં અહીંયા મને ગમતા બધા શાક, ભાજી અને ફ્રૂટ લઈ લીધા છે। તો તમારે પણ જો બનાવવો હોય તો તમને મનગમતા બધા શાક, ભાજી અને ફ્રૂટનો ઉપયોગ કરી શકો છો, જેથી કરી અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે। અને આજે આ ડીશ આપણે એકદમ ઓથેન્ટિક રીતે બનાવવાના છીએ, જેથી કરીને બધા શાકભાજી, ફ્રૂટ અને લીલી ભાજીના પોષક તત્વો જળવાઈ રહે, જેથી કરી અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે। તો ઘૂંટો બનાવવા માટે સૌપ્રથમ આપણે પાણી ગરમ મૂકી દેશું। તો અહીંયા મેં ગેસ ઉપર એક જાડા તળિયાવાળું વાસણ લઈ લીધું છે અને તેની અંદર આપણે પાણી એડ કરી દેશું, જેથી કરી અને પાણી ઉકળી જાય તો શાકભાજીને ચડતા વાર નહીં લાગે। મેં અહીંયા વાસણમાં કુકર લીધું છે, પણ આપણે કુકરને બંધ નથી કરવાના અને તેને વિસલ પણ નથી વગાડવાના। તો મેં અહીંયા બધા શાકભાજીને ધોઈ અને સરસ મજાના ઝીણા સમારી લીધા છે, જેથી કરીને તેને ચડતા વાર ના લાગે। તો અહીંયા આપણે શાકભાજીને એવી રીતે એડ કરવાના છે કે જેને ચડતા વાર લાગે તે શાકભાજીને આપણે બધાની પહેલાં એડ કરીશું અને ભાજી છે જેને ચડતા જરા પણ વાર નથી લાગતી તો એને આપણે બધાની પાછળ એડ કરીશું, જેથી કરી અને બધા શાકભાજી એકસાથે સરસ મજાના ચડી જાય। તો હવે આપણે વારાફરતી બધા શાકભાજીને એડ કરીશું। મેં અહીંયા ચણાની દાળ, મગની દાળ અને તુવેરની દાળ ધોઈ અને 2થી 3 કલાક માટે પલાળીને રાખી હતી। તો સૌપ્રથમ આપણે પાણીમાં તેને એડ કરી દઈશું, જેથી કરી અને તેને ચડતા વાર ના લાગે અને બધાની સાથે સરસ રીતે ચડી જાય। તો તેને હલાવી અને આપણે તેની અંદર મીઠું એડ કરી દઈશું। તો મેં અહીંયા સિંધાલું લીધું છે, તો તમે રેગ્યુલર મીઠું પણ લઈ શકો છો, તેને એડ કરી દઈશું। હવે આપણે પાણીને હલાવી લઈશું। હવે આપણે તેની અંદર ગુવાર એડ કરી દઈશું।
વાલોર એડ કરી દઈશું, ગાજર એડ કરી દઈશું. આપણે શાકભાજી જે ચડતા વાર લાગે તેને પહેલાં લઈ લેશું. તો બટાકા છે તેને લઈ લેશું. તમે આની અંદર શક્કરિયા, સુરણ, રતાળુ વગેરે પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા નથી લીધા. બીટ લઈ લઈશું. બીટની કુદરતી મીઠાશ આવશે અને સાથે સાથે શાકમાં કલર પણ આવશે. હળદર અને આંબા હળદર બંને લઈ લીધી છે, તેનો પણ શાકમાં સરસ એવો કલર આવશે. તો શાકભાજી એડ કરતાં કરતાં વચ્ચે આપણે હલાવતા રહેવાનું છે. અહીંયા તુવેરના દાણા છે તેને લઈ લઈશું. અહીંયા કોઈ વસ્તુનું આપણે માપ નથી લેવાનું, પણ જો બધા શાકભાજી એક સરખા પ્રમાણમાં લેશું તો તેનો બધાનો સ્વાદ સરખો આવશે. વટાણા છે તેને લઈ લઈશું. ફ્લાવર છે તે લઈ લેશું. ચોળી છે તેને ઝીણી સમારી અને તેને લઈ લીધી છે. દૂધી છે તેને લઈ લેશું. રીંગણ છે તેને લઈ લીધા છે. કાકડી છે તે લઈ લેશું. કોબીજ છે તેને લઈ લેશું અને તેને હલાવી લેશું. વચ્ચે વચ્ચે આપણે શાકને સરસ મજાનું હલાવતા જઈશું, જેથી કરી અને બધું જ શાકભાજી એક સરખું અને સરસ રીતે ચડી જાય. પણ બધા જ શાકભાજી એકસાથે એડ નથી કરી દેવાના. તો અહીંયા આદુ છે તેને લઈ લીધું છે. આદુની શાકમાં ખૂબ જ સરસ સુગંધ આવશે અને શિયાળામાં આદુ પણ ખાવા માટે ખૂબ જ સારું છે, તો તેને પણ આપણે એડ કરીશું. લીલું લસણ છે તેને ઝીણું સમારી લીધું છે, તેને લઈ લઈશું. અહીંયા આપણે તીખાસ માટે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે, તો આપણે અહીંયા લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાના, માટે તમારે જે પ્રમાણે તીખું ખાવું હોય તેટલા પ્રમાણમાં લીલા મરચાંનો ઉપયોગ કરવાનો રહેશે.
અહીંયા ઢાંકણ ઢાંકી દેવાથી પાણી જલ્દીથી ઉકળશે અને શાકભાજી સરસ રીતે એક સરખા ચડી જશે. ઘૂંટાને બનતા ઓરિજિનલ રીતે 3થી 4 કલાક લાગે છે અને જે શાકભાજી એની જાતે ચડે છે અને મેશ થાય છે તેનો સ્વાદ જ કંઈક અલગ હોય છે. પણ જો તમારે ઇન્સ્ટન્ટ ઘૂંટો બનાવવો હોય તો તમે બધા જ શાકભાજી એકસાથે એડ કરી અને તેની 3થી 4 વિસલ વગાડી શકો છો અને પછી બ્લેન્ડર મારી અને ઘૂંટાને તૈયાર કરી શકાય છે. પણ મેં અહીંયા એકદમ ઓથેન્ટિક રીતે ઘૂંટો બનાવ્યો છે, જેથી કરી અને આપણે તેની અંદર ઢાંકણ ઢાંકી અને વિસલ પણ નથી વગાડવાના અને બ્લેન્ડર પણ નથી મારવાના. તો આપણે જોઈ શકીએ છીએ કે શાકભાજીનો કલર પણ સરસ રીતે આવી રહ્યો છે. હવે આપણે આની અંદર ખટાશ માટે ટામેટા એડ કરીશું, જેથી તેની થોડી ખટાશ અને મીઠાશ પણ શાકની અંદર આવે. હવે લીલી ડુંગળી છે તેને એડ કરીશું. હવે અહીંયા આપણે બધી ભાજી એડ કરવાના છે, જેને ચડતા જરા પણ વાર નથી લાગતી. તો મેં અહીંયા મેથીની ભાજી લીધી છે. જો તમને મેથીની ભાજીની થોડી કડવાશ આવતી હોય, લાગતી હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. પાલકની ભાજી છે તેને લઈ લીધી છે. મૂળાની ભાજી છે તેને લઈ લીધી છે. તમે આની અંદર તાંજળિયાની ભાજી, સુવાની ભાજી વગેરે પણ એડ કરી શકો છો, પણ મને મળી નથી માટે મેં તેને એડ નથી કરી. લીલા ધાણા ભાજી છે તેને એડ કરી દીધા છે અને સ્વાદ માટે ફુદીનો છે તેને લઈ લીધો છે. ફુદીનાથી સરસ શાકની અંદર તેનો સ્વાદ આવશે. તો હવે આપણે સરસ મજાનું હલાવી લેશું, જેથી કરી અને ભાજી થોડી બેસી જાય અને સાથે સાથે ચડી જાય. તમે જોઈ શકો છો કે અહીંયા આપણું પાણી પણ માપનું જ છે. આપણે એની અંદર પાણી એટલું જ એડ કરવાનું છે કે જેટલું શાકને ચડવા માટે જોઈએ, જેથી કરી અને તેનું પાણી કાઢવું ના પડે અને પાણી માપનું આવી રહે. તો હવે તમે જોઈ શકો છો કે અહીંયા આપણો ઘૂંટો અડધો ચડી ગયો છે. તો આવી જ રીતે મેં અહીંયા ચડી ગયા બાદ તેની અંદર સફરજન એડ કર્યા છે. અહીંયા આપણે એમાં મીઠાશ નથી નાખતા, ગળપણ માટે ચીકુ એડ કર્યા છે, જેથી કરી અને આપણે અહીંયા કોઈ સુગર કે ગોળ કે સાકર કંઈ એડ ના કરવું પડે અને ફળની કુદરતી મીઠાશ આવે. આની અંદર કેળા પણ એડ કરી શકાય છે, પણ કેળાની ચિકાસના લીધે મેં કેળા નથી એડ કર્યા.
હવે મેં અહીંયા મેસર હોય, જે આપણે ભાજીને બટાકાને મેશ કરતા હોઈએ તે મેસરથી થોડું મેશ કરી દીધું છે, જેથી કરી અને શાકભાજી થોડું એકરસ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાનો આપણો ઘુટો તૈયાર થઈ ગયો છે અને એકદમ એનો ગ્રીન કલર પણ આવી ગયો છે. તો આ આપણો એકદમ ઓથેન્ટિક ઘુટો તૈયાર થઈ ગયો છે. ચડવામાં થોડી વાર લાગે પણ સ્વાદમાં પણ તેટલો જ સ્વાદિષ્ટ લાગે અને તેના બધા પોષક તત્વો જળવાઈ રહે અને તે રીતે તૈયાર કરેલો આ ઘુટો જોતાં જ ખાવાનું મન થઈ જાય છે. જો તમને પણ ઓછા મસાલાવાળું અને તેલ વગરનું અને સાત્વિક ભોજન ખાવું હોય તો શિયાળાની અંદર એક વખત ઘુટો ચોક્કસથી ટ્રાય કરજો. તો અહીંયા મારો ઘુટો તૈયાર થઈ ગયો છે, તો આપણે તેને એક ડીશમાં લઈ લઈશું. ઘૂંટાને ગરમ ગરમ જ સર્વ કરવાનો હોય છે, તે સ્વાદમાં વધારે સારો લાગે છે. તો આની સાથે તમે બાજરાના રોટલા, બ્રેડ, પરોઠા કોઈ પણ વસ્તુ લઈ શકો છો. મેં અહીંયા બાજરાનો રોટલો, ડુંગળી, મૂળા અને છાશ સાથે સર્વ કર્યો છે. હવે ઘૂંટાનો સ્વાદ વધારવા માટે આપણે એક વસ્તુ એડ કરીશું, તે છે મરી પાવડર. મરીથી ઘૂંટાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને બીજા બધા મસાલાને બાજુ ઉપર રાખી દે છે. અને હવે આપણે તેની અંદર લીંબુ એડ કરીશું. લીંબુ એડ કરી અને તેને હલાવી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાની એકદમ કાઠિયાવાડી ડીશ તૈયાર થઈ ગઈ છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી ડીશ છે. અને સાથે સાથે મેં અહીંયા ઘૂંટા ઉપર ઘરે બનાવેલું તાજું માખણ છે તેને લઈ લીધું છે. તો માખણથી ઘૂંટાનો સ્વાદ વધારે સરસ લાગશે, તો તેને પણ ચોક્કસથી એડ કરવું. તો જો તમને મારી આ ઘૂંટાની રેસીપી ગમી હોય તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you.